શ્રી રામનવમીને લઈને અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા એક મીટિંગ રાખવામાં આવી હતી, જેમાં ઉચ્ચ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. કાયદા અને સલામતી જળવાય તે માટે આ મીટિંગ રાખવામાં આવી હતી. ડીસીપી અને એસીપી કક્ષાના અધિકારી આ મીટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા અમદાવાદ શહેરમાં ફરજ બજાવતા તમામ પોલીસ અધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓ સાથે મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં શ્રી રામનવમી નિમિત્તે શહેરમાં નીકળનાર શોભાયાત્રાઓ અને ઉજવણીઓ અંગેના બંદોબસ્ત અને સુરક્ષા અંગેની ચર્ચા કરવામાં આવી હતી. અમદાવાદ શહેર પોલીસ દ્વારા જાહેર જનતાને સીસીટીવી લગાવવા અંગે સમજ આપી ચૌદ હજારથી પણ વધુ સીસીટીવી કેમેરા અમદાવાદ શહેરમાં લોકભાગીદારી દ્વારા લગાવવામાં આવ્યા છે. શહેર પોલીસ દ્વારા સીસીટીવી કેમેરા પૈકી અગત્યની જાહેર જગ્યાઓના સીસીટીવીના લાઈવ ફીડ જે તે સ્થાનિક પોલીસ સ્ટેશન તેમજ શહેર પોલીસ કંટ્રોલ રૂમ ખાતે લાઈવ જોઈ શકાય તે પ્રમાણેનું આયોજન પણ કરવામાં આવ્યું છે. લોકભાગીદારી હેઠળના પ્રોજેક્ટની પોલીસ સ્ટેશન દીઠ થયેલ કામગીરીની સમીક્ષા કરવામાં આવી.
કાલે જે રામનવમી છે એ પણ એક સેન્સિટિવ બંદોબસ્ત છે. એના અનુસંધાને પણ આજે થાના અમલદાર, એસીપી, ડીસીપી, સિનિયર અધિકારીઓની આપણે અહીંયા મીટિંગ રાખવામાં આવી છે. એની સમીક્ષા કરવામાં આવી, કેમ કે કાયદો અને વ્યવસ્થામાં કોઈ કોમ્યુનલ ઇસ્યુ ના થાય એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. આ સિવાય એક ઇમ્પોર્ટન્ટ આપણે પ્રોજેક્ટ હાથમાં લીધા છે, ઇનિશિયેટિવ છે, એટલે આપણે કોઈએ કીધું નહીં પણ આપણે લાગ્યું કે આ પ્રોજેક્ટ આપણે કરી શકીએ. તો લાસ્ટ યર મઈ માસમાં આપણે એક ઓર્ડર કર્યા હતા કે ગુજરાત પબ્લિક સેફ્ટી એક્ટ જે છે એના હસ્તક આમ તો જે મોટા મોલ છે એમાં સીસીટીવી લગાડવા માટે મેન્ડેટરી છે, પણ પોલીસ લોકોને થોડું જાગૃત કરે, સોસાયટીઓમાં જઈને દુકાનદારો છે તો સીસીટીવી લગવાવે પોતે જ, અને એનો સ્પેસિફિકેશન્સ પણ આપ્યા કે આઈપી બેઝડ હોય. એટલે ત્યારથી આપણે મઈ બે હજાર ચોવીસથી અત્યાર સુધી ચૌદ હજારથી ઉપર સીસીટીવી આપણે લાગી ચૂક્યા છીએ. હવે એ સીસીટીવી લાગી છે તો એનો ફીડનો આપણે કેવી રીતે ઉપયોગ કરીએ એના પણ આપણે લાસ્ટ મંથ આપણે ડિસિઝન લીધું. એના માટે આપણે ટાસ્ક ફોર્સનો ગઠિત કર્યા. ટાસ્ક ફોર્સમાં તમામ ડીસીપીઓ છે, જેસીપી ક્રાઇમ એનો હેડ કરી રહ્યા છે. હવે પબ્લિક ભાગીદારીથી આની પબ્લિક જે રોડ હોય, ઇમ્પોર્ટન્ટ જગ્યા, જે જાહેર જગ્યા હોય, એની અમુક ફીડ પોલીસ સ્ટેશનમાં આવે અને એ ફીડ આપણે કંટ્રોલમાં પણ આવે. એમાં સરકારનો કોઈ ખર્ચો નથી, પણ કાયદો અને વ્યવસ્થા માટે એ ખૂબ જ સારી રહેશે. તો એની પણ આજે આપણે સમીક્ષા કરી. એમાં અત્યાર સુધી અઢીસો જેટલા સીસીટીવીની ફીડ પોલીસ સ્ટેશન અને કંટ્રોલ રૂમમાં આવી ચૂકી છે. એટલે ટૂંકમાં જોઈએ તો આ ચૌદ હજાર સીસીટીવીનો પોલીસના ઇનિશિયેટિવથી જ એ લાગ્યા છે અને એની સીસીટીવીનો ઉપયોગ પણ આપણે કરી રહ્યા છીએ લોક ભાગીદારીથી.